હાલ ચોમાસાની ઋતુ ચાલતી હોય તેવામાં ડભોઈ સ્ટેચ્યુ ઓફ યુનિટીનો રોડ બિસ્માર હાલતમાં જોવા મળતા રોડ ઉપર કપચી ફરી રહી છે, જેને રોડ ઉપર મોટા મોટા ખાડા પડી ગયેલા છે. વાહન ચાલકો માટે હાનિકારક બની રહ્યો છે. વહેલી તકે આ રોડ રિપેર કરવામાં આવે તેવી વાહન ચાલકોની માંગ ઉઠી છે.
હું એક નાગરિક જ બોલું છું. મહેરબાની કરીને આ મોટા મોટા અધિકારીઓને જણાવો કે શિનોર ચોકડીથી જે સ્ટેચ્યુ ઓફ લિબર્ટી જતો રોડ છે, તેમાં જે શિનોર જતા રોડ છે, એમાં એવા એવા ખાડા છે કે જેનો કોઈ શું કે અંત નથી. એમાં બાઇકોથી માંડીને એમ્બ્યુલન્સથી માંડીને બધાના અડધાથી માંડીને પૂરા વ્હીલ જતા રહે એવા ખાડા પડેલા છે. તો મહેરબાની કરીને આનું સમારકામ કરે એ મારી અરજ છે મોટા મોટા અધિકારીઓને. બીજું કંઈ મારે કહેવું નથી.
આ કઈ જગ્યા પર ખાડા છે અને કયા રોડ, મેન કયો રોડ છે?
આ સ્ટેચ્યુ ઓફ લિબર્ટીવાળો રોડ છે અને આ બાજુ શિનોર જવાય છે, ચાણોદ જવાય છે. મોટી મોટી જગ્યાએ, તો શું કે મોટા મોટા સ્થાન છે જે લોકોની પબ્લિક અવર જવર 24 કલાક રહે છે.
કેટલા મોટા મોટા ખાડા છે?
આખા આખા બાઇકોના વ્હીલ જતા રહે, ટ્રકોના અડધા વ્હીલ જતા રહે એવા એવા ખાડા છે. તો અહીંયા પાછી આજુબાજુ હોસ્પિટલો છે, તો હોસ્પિટલમાં એમ્બ્યુલન્સ જતી હોય તો એમ્બ્યુલન્સમાં રહેલા જે દર્દીઓની હાલત શું થાય એ વિચારો.
તમારી શું માંગ છે?
તો મહેરબાની કરીને જેમ બને એમ વહેલી જલ્દી બને એટલું જલ્દી ખાડા પૂરે એવી મારી માંગ છે.